નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું કે મિત્રો ગુજરાતમાં અત્યારે વાવાઝોડું પહોંચી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો જોઈ શકો છો કે અત્યારે આપણે જોઈએ તો દક્ષિણ ભારતની અંદર અત્યારે વાવાઝોડું છે અને દરિયાકાંઠા વિસ્તારોને નુકસાન થવાનું છે મોટા પાયે. મિત્રો જોઈ શકો છો કે અહીંયા ઉઝબેકિસ્તાન જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો અત્યારે વાવાઝોડું પહોંચ્યું છે અને હૈદરાબાદથી મુંબઈ અને પછી ગુજરાત તરફ એન્ટ્રી લઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો જોઈ શકો છો કે અહીંયા મિત્રો વરસાદની આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે. મિત્રો ગુજરાત તરફ ઓખા, દ્વારકા જેવા વિસ્તારની મિત્રો વાત કરીએ તો ત્યાં મિત્રો ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધારે રહેવાનું છે. ભાટિયા, દ્વારકા અને ઓખા જેવા વિસ્તારની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે અને મિત્રો વાતાવરણમાં પલટો આવી શકે તે પણ આગાહી કરવામાં આવી છે અને ગુજરાતમાં કડકડતી ઠંડી પણ રહેવાની છે મિત્રો અને ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. ખંભાળિયા જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. શિશિલ, ભાનવડ, પોરબંદર છે અને કુટિયાના ઉપલેટા જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો આ વિસ્તારમાં કમોસમી વરસાદ પણ આવી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. ઉપલેટા જેવા વિસ્તારમાં પણ કમોસમી વરસાદની શક્યતા રહેવાની છે. કચ્છ છે, કેશોદ છે, માર્ગોલ, જૂનાગઢ અને વિસાવદર, બગસરા, તાન જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. ગાડુલા છે, તલાલા છે, વેરાવલ છે, ટીમરી છે, જામવાલા, કોડીનાર, ગીર ગાંધાડા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. વિંકાનેર છે, દીવ છે, ઉના છે અને તુલસીજામ જેવા વિસ્તારમાં પણ ઠંડીની આગાહી કરવામાં આવી છે. દુધાળા છે, ખંભા છે, જીરા છે, ધારી છે અને કુંડલા છે, વિસાવદર છે, લંગાલી છે, ચાચાલ જેવા વિસ્તારમાં પણ મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો બે મહિનાની અંદર ખૂબ જ મિત્રો ઠંડી રહેવાની છે મિત્રો. અને જેવા અમુક વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો એવા શહેરમાં મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો દસથી ચૌદ ડિગ્રી તાપમાન પણ રહેવાનું છે મિત્રો ગુજરાતની અંદર. આ વિસ્તાર મેં મેં તમને બતાવ્યા છે તે વિસ્તારમાં ખૂબ જ ઠંડીનું પ્રમાણ વધારે રહેવાનું છે મિત્રો. અને બગસરા છે, દેવરાજી છે, અમરેલી છે અને જાટડોરા જેવા વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. બેસન છે, દેરદી છે અને ચીટાલ જેવા વિસ્તારમાં પણ મિત્રો જોઈએ તો ત્યાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. ગોંડલ છે, બુનવા છે અને લખી છે અને સરદાર જેવા વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. જસદણ જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. રાજકોટ છે, ખવાડ છે, જામવાલી છે, ધોરાલ છે જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો વાત કરીએ હવે જામનગરની તો મિત્રો જામનગર, બેડ, સિક્કા, ખાવડી અને ધોયાલ છે, ચેલા છે અને તિબેટ છે, દાવાઓ જેવા વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો અમદાવાદ અમદાવાદમાં મિત્રો સુભાષ શહેરમાં બ્રિજ બ્રિજ તૂટવામાં આવ્યું છે મિત્રો, પાંચ દિવસ મિત્રો બંધ રહેશે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો હવે વાત કરીએ કે મિત્રો ધોરાલ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો અત્યારે ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેશે કે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો બ્રિજ છે તે અમદાવાદમાં પાંચ દિવસ બંધ રહેવાનું છે. તિથોર છે અને તનકરાજ છે, મોરબી છે અને જોડિયા જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. મિત્રો ચેનલ પર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેવો મિત્રો. અને હાલવડ છે, માલિયાવા છે અને કુડા જેવા વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. સોનગઢ જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. મહુવા જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. રાજુલા છે, પીપલવાવ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. અલંગ છે, તલાજા છે, પાલીતાણા, જેસર, ગારિયાધાર, ખરસોલિયા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો હવે બે મહિના ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ છે અને અત્યારથી જ ત્યાં મિત્રો ખૂબ જ ઠંડી પડવા મળી છે. સિહોર છે, ભાવનગર છે, બુધેલ જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. વલભીપુર જેવા વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. બારવાલા છે જે વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. ખંભાત છે અને ભાડિયાદ જેવા વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે અને રાણપુર છે, લીંબડી જેવા વિસ્તારમાં પણ મિત્રો અતિથી અતિ ભારે ખૂબ જ ઠંડી રહેવાની છે મિત્રો. અને નળ સરોવર, ધોલકા, વિરમગામ અને લીંબડી જેવા વિસ્તાર, અમદાવાદ, મહેસાણા જેવા અને ગાંધીધામ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ છે. ગાંધીનગર જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. માનસા છે અને હિંમતનગર અને જે વિસ્તારમાં ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે અને ત્યાં મિત્રો માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને બે મહિનાની અંદર એકવાર માવઠું ખૂબ જ એકવાર આવવાની શક્યતા રહેવાની છે. મહેસાણા જે વિસ્તારમાં પણ મિત્રો એકવાર માવઠું આવી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો પાકને ખૂબ જ નુકસાન કરી શકે છે મિત્રો. હજી પાક હોય તો મિત્રો લઈ લેજો, કારણ કે હવે મિત્રો ખૂબ જ ઠંડી પડવાની છે, તેથી પાકને નુકસાન થઈ શકે છે. સુરત જેવા વિસ્તારમાં પણ મિત્રો મધ્યમથી અતિભારે ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે મિત્રો. અને વાત કરીએ તો વલસાડ છે જે વિસ્તારમાં મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. નાસિક જેવા વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને ચીપુલ જેવા વિસ્તારમાં, સતરાળા છે જેવા વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. કારાડ, વિટા જેવા વિસ્તારમાં પણ, ગોરેગાંવ જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો ઉપરના વિસ્તારની મિત્રો વાત કરીએ તો લખપત છે, નાલિયા છે, બાડી છે, ખાવડા જેવા વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. રાપર જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને ભુજની મિત્રો વાત કરીએ તો મિત્રો માતાના મઢની મિત્રો વાત કરીએ તો ત્યાં પણ મિત્રો મિત્રો આ વખતે મધ્યમ ઠંડીનું વાતાવરણ રહેવાનું છે મિત્રો. આ વખતે મિત્રો બધા લોકો જઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અત્યારે તો મિત્રો કંઈ બતાવી નથી રહ્યું ભુજની અંદર અને મધ્યમથી ઠંડી રહેવાની છે મિત્રો. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો આપણે પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર મિત્રો. જોઈ શકો છો કે અહીંયા ગુજરાતમાં વાદળી એલર્ટ જ્યાં જ્યાં બતાવે છે ત્યાં મેં મિત્રો વાત કરી છે.